આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ શહેરમાં અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાન નિજ મંદિરમાં પ્રસ્થાનના એક વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી છે. જાફરાબાદ શહેરમાં આવેલા બારિયા શેરીમાં જ હનુમાનજીના મંદિરે અયોધ્યા ખાતે રામ ભગવાન નિજ મંદિરની પ્રસ્થાપનને એક વર્ષ પૂર્ણ થયું ત્યારે ઉજવણીના ભાગરૂપે જ રામધૂન પણ રાખવામાં આવી છે. જય કિશન ગ્રુપ દ્વારા બટુક ભોજન તેમજ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે. જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ પણ ઉપસ્થિત રહ્યું હતું અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
જય શ્રી રામ. આજરોજ અયોધ્યા ધામ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બારિયા શ્રી જયકિશન ગ્રુપ તરફથી નાના છોકરાને બટુક ભોજનનું આયોજન કરવામાં આવેલ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બધા કાર્યકર્તાઓને, નાના બાળકોને પ્રોત્સાહિત કરેલ. જય શ્રી રામ.